નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાના ડોલવણ તાલુકાની. ડોલવણ તાલુકામાં ડોલવણ ઢોડિયાવાડ ખાતે આજે એરફિલ્ડ રબર ડેમનું ઉદ્ઘાટન એટલે કે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન કરવામાં આવ્યું મંત્રી શ્રી કુંવરજી બાવળિયાના હસ્તે. જે ડેમ ગુજરાતમાં પ્રથમ અને ભારત દેશમાં ત્રીજા નંબરનો ડેમ બનવા બનવા જઈ રહ્યો છે, જેનું પ્રથમ ખાતમુહૂર્ત આજે ડોલવણના ઢોડિયાવાડ ખાતે થઈ રહ્યું. જ્યારે કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું કે આ ગુજરાતનો પ્રથમ ડેમ છે, બીજો ડેમ અમરેલીના રાજવાસણ ગામે બનશે, પણ ગુજરાતનો પ્રથમ ડેમનું સન્માન અને બિરુદ ડોલવણના, તાપી જિલ્લાના ડોલવણના પાઠકવાડી ગામને મળી રહ્યું છે, કારણ કે એરફિલ્ડ ડેમ એ ગુજરાતમાં પ્રથમ છે અને ભારતમાં ત્રીજા નંબરનો ડેમ છે. એરફિલ્ડ રબરની ખાસિયત એ તે છે કે ડેમના ઊંચાઈ કરતા પાણી વધારે થશે તો ડેમ ઓટોમેટિક નીચો થઈ જશે અને બેસી જશે, જેથી ડેમનો પ્રવાહ, પાણી રોકવાનો પ્રવાહ ઘટી જશે. ગમે જેટલો વરસાદનું પાણી આવશે તો એ પાણી જવામાં આસાની રહેશે. જ્યારે પાણી લેવલ આવશે ત્યારે ડેમ ફરી પાછો એના જે તળિયાનું સ્ટ્રક્ચર છે, સિમેન્ટનું સ્ટ્રક્ચર છે, એ સ્ટ્રક્ચરમાંથી પાછો ઊભો થશે અને ડેમ પોતાનું સ્થાન લઈ લેશે, જેથી કરીને જેટલું પાણી ડેમમાં સંગ્રહ થવાનું હશે એ સંગ્રહ પાણી થતું રહેશે, જેથી કરીને ડેમમાં કોઈ નુકસાન પણ નહીં થાય અને પાણીનો સંગ્રહ પણ થશે. અને જે રીતે ડેમની ટેકનોલોજી જણાવવામાં આવી રહી છે, એ ડેમની સ્કોડા ટેકનોલોજી છે, એ સ્કોડા ટેકનોલોજીને આધીન ડેમ જ્યારે એના તળિયા ઉપર આવી જશે અને પાણીનો પ્રવાહ હશે ત્યારે રેતી, કાપ અને જે પણ કાદવ, કિચડ કે જંગલમાંથી જે પણ ઘસડાઈને આવતી ચીજ વસ્તુઓ એ ડેમની પાસે અટકશે નથી, અટકશે નહીં અને વહી જશે, જેથી કરીને ડેમમાં પુરાણ, ડેમ પુરાઈ જવાની પ્રશ્ન, ડેમનો ઊંડાઈ ઓછી થવાનો પ્રશ્ન પણ ઘટી જશે. સાથે સાથે કુંવરજી બાવળિયા દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે આ ડેમના લીધે છ હજાર હેક્ટર જેટલી જમીનના ખેડૂતોને પણ પાણી પિયત માટે મળશે. અને આ ડેમ સંપૂર્ણ ઓટો ટેકનોલોજીવાળો છે. અત્યારે હાલમાં ભારતમાં ઉત્તર પ્રદેશમાં એક ડેમ બનાવવામાં આવ્યો છે, બીજો નાગપુરમાં બનાવવામાં આવ્યો છે અને ત્રીજો અત્યારે ગુજરાતના ડોલવણ તાલુકાના, તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામે ડોલવણ ઢોડિયાવાડમાં બનાવવા જઈ રહ્યો છે, જેનું આજે ખાતમુહૂર્ત લખાઈ રહ્યું છે. જ્યારે આના પછીનો ડેમ છે એ બોડેલી ખાતે પણ બનાવવામાં આવશે. પણ આ જે નવીન ટેકનોલોજી છે એ ટેકનોલોજીના આધીન આ ડેમ એક રબર ટેકનોલોજી પર બનાવવામાં આવે છે અને એ રબરની સિત્તેર એમએમ જેટલી રહેશે અને એ રબર ઉપર સેન્સર અને ટેકનોલોજી એવી લાગેલી હશે કે જ્યારે પણ ડેમ રબર ડેમને ડેમેજ કરશે કંઈ પણ વસ્તુ, તે સેન્સર દ્વારા જાણી શકાશે અને એનું રિપેરિંગ પણ થઈ શકશે. અને જાણકાર અને નિષ્ણાંતોનું કહેવું એવું છે કે આ ડેમ સિમેન્ટ કોન્ક્રીટના બનાવેલા ડેમ કરતા ખૂબ જ સરળ અને ખૂબ જ ઓછી સમય મર્યાદામાં બની જાય છે.
એનું કારણ એ છે કે સિમેન્ટ કોન્ક્રીટના બનાવેલા ડેમમાં દરવાજામાં તકલીફ આવે છે, ડેમેજ થાય છે ચોમાસાના ટાઈમે. જે વસ્તુ આ એરફિલ્ડ રબર ડેમમાં આ તકલીફ જરાક પણ નથી આવતી. ડેમેજ થવાનો ભય ઓછો છે, કારણ કે જ્યારે વરસાદ અને પાણીનું પૂરજોશ પ્રમાણ આવતું હોય છે ત્યારે ડેમ બેસી જાય છે અને પછી ફરી પાછો એરથી ઊભો થઈ જાય છે. એટલે જે રિનોવેશનનો ખર્ચો ડેમનો કરવો પડતો હતો એ રિનોવેશનનો ખર્ચો પણ બચશે. આ ડેમની સમય મર્યાદા એમણે ત્રીસ વર્ષ જેટલી પણ જણાવી છે.
ખાસ કરીને સૌ પ્રથમ રાજ્યમાં જળ સંપત્તિ વિભાગ તરફથી આ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનો આ પ્રથમ એક આધુનિક ટેકનોલોજીના માધ્યમથી મેં આ વિયર ચેક ડેમ બનાવવા જઈ રહ્યા છીએ. અને એમાંય ખાસ કરીને જે બોડેલી તાલુકાના બીજો ડેમ બનાવવાનો છે, બોડેલી તાલુકાના રાજવાસના ગામે, ત્યાં પણ એક આવો જ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનું અમારું આયોજન છે. ખાસ કરીને પાઠકવાડી એરફિલ્ડ રબર ડેમનું આજ અમે સૌની ઉપસ્થિતિમાં ખાતું ખાતમુહૂર્ત કર્યું. એ લગભગ જેને કહેવાય ગુજરાત માટે આ પ્રથમ ટેકનોલોજીની સાથે આધુનિક ટેકનોલોજીના માધ્યમથી અને ઓટોમેટિક એટલે જેને કહેવાય સ્કાડાના માધ્યમથી આ ચેકડેમ ઓપરેટ અને વગેરે થશે. આ જળ સંપત્તિ વિભાગ દ્વારા એના ખાસ કરીને જે રીતે આ પહેલો ડેમ અને પછીના આવતા દિવસમાં બીજા ડેમનું ખાતમુહૂર્ત થયું છે, એમાં અમારી પાસે લગભગ આ ડેમની લંબાઈ ત્રણસો ને છ્યાસી મીટર જેટલી, એની પહોળાઈ એ ખાસ કરીને સાડા છ મીટર જેટલી, એની ઊંચાઈ પણ થશે. એમાં નીચેનો બેઝ છે એ કોન્ક્રીટનો અને ઉપરના ભાગમાં છે એ રબરથી આધારિત હશે. આ રબર ડેમ આશરે બનવાથી છસો ને પચાસ હેક્ટર જેટલા વિસ્તારમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થશે. ઉપરવાસના જે ગામો છે, ખાસ કરીને પાઠકવાડી, સિણધઈ, ઉનાઈ, ઢોડિયાવાડ વગેરે ગામોને આ ઉદ્વહન સિંચાઈ અને પાણી રિચાર્જ થવાથી એનો લાભ મળશે. પાઠકવાડી રબર ડેમના લગભગ એકસો કરોડની આસપાસમાં આ ડેમ થવા તૈયાર થવા જઈ રહ્યો છે અને એ સ્કાડાના માધ્યમથી એ ઓપરેટ થશે. આ ડેમ બનવાથી ખાસ કરીને જે અન્ય ડેમની સરખામણીમાં તફાવત, બીજા વિયર અથવા તો મોટા ચેક ડેમ બને તો એ પાણી માટી આવવાથી પૂરાઈ જાય, સિલ્ટ થઈ જાય છે. જ્યારે આ રબર ડેમ એવો છે કે જે વધારે પૂર આવે, પાણી આવે એ વખતે એની સાથે માટી કામ જાડી ઝાખરા હોય તો એ વખતે આ રબર ડેમ છે નીચો બેસી જાય છે, જેને કારણે એમાંથી સિલ્ટ ને વગેરે પસાર થઈ જાય છે. ફરી જ્યારે પાણી ઓછું થાય ત્યારે આપોઆપ ઓટોમેટિક સ્કાડાની સિસ્ટમ હોવાથી મૂળ સ્થિતિમાં આવી જાય છે, જેને કારણે પાણીનો સંગ્રહ શક્તિ પૂરતા પ્રમાણમાં થઈ શકે છે. મેન્ટેનન્સ કરવું અને જાળવણી કરવામાં બીજા ડેમોની સરખામણીમાં આમાં ખૂબ સહેલું અને સસ્તું છે અને ઓટોમેટિક છે. આ લગભગ પચાસ ડિગ્રી સુધીનું તાપમાન હોય ત્યાં સુધી આના ઉપર કોઈ બીજા પ્રકારની અસર થતી નથી અને આનું આયુષ્ય પણ લગભગ ત્રીસ વર્ષ જેટલું હોય છે. આ ડેમ જે એજન્સી બનાવી રહી છે અને જળ સંપત્તિ વિભાગની દેખરેખ હેઠળ બની રહ્યો છે, એને દસ વર્ષ સુધી એનું મેન્ટેનન્સ જાળવણી એ એજન્સીના માધ્યમથી થશે અને એનો લાભ આજુબાજુના આ ડેમ ભરાવાને કારણે એક મધ્યમ સિંચાઈ યોજના જેવો લાભ મળતો થશે.
આ વિસ્તાર માટે એક આશીર્વાદ ડેમ અને એની સાથે સાથે આ દક્ષિણ ગુજરાતમાં એક સૌને જોવા માટેનું ઈચ્છા મન થાય એવું આ એક બેનમૂન ડેમ બનવા માટેનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે.
જોવાનું રહેશે કે ભારત દેશમાં નવીન ટેકનોલોજી તો લાવી દે છે, પણ નવીન ટેકનોલોજીને અનુસરવા માટે આપણી પાસે માણસો નથી, વિસ્તારના લોકોને જાણકારી ઓછી પડે છે, જેના લીધે આવી નવીન ટેકનોલોજી ધૂળ ખાતી પણ પડી રહે છે. પણ આવનાર સમયમાં જ ખબર પડશે કે ડોલવણ ખાતે એરફિલ્ડ રબર ડેમનું જ્યારે નિર્માણ થઈ જશે તો નિર્માણ પછી ડેમનું સ્ટ્રક્ચર કેવું હશે એ પણ એક જોવાલાયક છે. કારણ કે કુંવરજી મંત્રી કુંવરજી બાવળિયાએ એમ પણ કહ્યું છે કે આ ડેમ નિર્માણ થશે ત્યારબાદ અહીંયા એક પ્રવાસન ધામ જેવું પણ ઊભું થઈ શકે છે, કારણ કે લોકોને એરફિલ્ડ ડેમ કેવો છે એ જોવાની પણ કુતૂહલતા હશે, જેથી કરીને આ વિસ્તારને પ્રવાસન તરીકે પણ ડેવલપ સારું એવું થઈ શકે એવું પણ એમની ગણતરી છે.